આજે હું એટલા માટે મોદી સુધી પહોંચવાની વાત કરીશ કે નરેન્દ્ર મોદીજીએ જે વાત કરી હતી, વચનો આપ્યા હતા, આ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, એને સાંભળીએ.
हमारी सरकार ने प्रधानमंत्री फसल बीमा योजना शुरू की और किसानों को ये ऐसी प्रधानमंत्री फसल
તમે જાગૃત થાવ, તમારી આત્મા જાગે ને એના માટે છે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના બે હજાર અઢારથી ગુજરાતમાં બંધ છે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના બે હજાર અઢાર ઓગણીસના આપણા છ સાત હજાર કરોડ રૂપિયા બાકી છે, એ બંધ છે. રોજી રોટી છે. આ એમને બાર મહિનાના બિલ ચૂકવવામાં આવે છે. એમણે ખૂબ અત્યારે ખેડૂત છે ને એ અત્યારે મગફળી જે આ પાથરામાં પડી છે ને કાળી પડી જશે, એના ભાવ પણ ડાઉન વયા જશે. ખેડૂત તમે જુઓ એપીએમસીમાં પણ લૂંટાય છે, કડદામાં, કડના નામે ભાવ ન મળવે, આ બધી વસ્તુ તો છે જ. ઉપરથી મેં ખબર નથી ઈશ્વર પણ આ આ પાંચ દિવસ કદાચ વરસાદ ન આવે તો આ પાક છે એ પોતાના ઘરમાં વયું જાય. પાંચ દિવસની અંદર આ એમને એમ પડ્યું છે. એપીએમસીમાં ભાજપના લોકો હોય, ટેકાના ભાવે મગફળી કરશે, બે બે ત્રણ ત્રણ કરોડ રૂપિયા એને મળશે. હમણાં એક ટેકાના ભાવે ખરીદી આ જે સેન્ટરો ચાલશે ને એમાં એને કમિશનરો બે ત્રણ ત્રણ કરોડ મળશે અને એ પાછા એના નીચે આપશે. તાલુકા જિલ્લાવાળા હોય એની રીતે કામ ધંધા કરે છે. નગરપાલિકા મહાનગરપાલિકામાં નાના નાના કોન્ટ્રાક્ટરો રાખી લે છે ભાજપ વાળા. જેટલા લોકો ભાજપ ભાજપ મોદી મોદી કરે છે, આપણે જો ખેડૂતો બરબાદ થઈ જાય તો કોઈ બોલે નહીં, રસ્તાઓમાં ખાડા હોય તો બોલે નહીં. શું કામ ખબર છે? એને મહિનાની પાંચ કે પચીસ લાખની આવક મળે છે ને, એટલે એને ભાજપ વાલી લાગે છે, એટલે એને એને ઈ છે કે ભાજપ જવી ન જોઈએ. અને તમે જુઓ ભાજપ વિરુદ્ધ બોલી, મોદી વિરુદ્ધ બોલી એટલે જાણે પોતાના બાપની વિરુદ્ધ બોલ્યા હોય એટલે કાર નો ચડે, એટલો ક્રોધ ચડે. શું કામ ખબર છે?
નમસ્કાર મિત્રો, કિસાન સંદેશ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયો દરેક લોકોને ખાસ શેર કરવા આગ્રહ કરું છું, કારણ કે ઈસુદાન ગઢવીએ જે વરસતા વરસાદે ફેસબુક લાઈવ કર્યું છે, શા માટે મિત્રો? કારણ કે જે અત્યારે ખેડૂતોને વરસાદને લઈને જે તકલીફ પડી રહી છે, ખેડૂતોને નુકસાન જઈ રહ્યું છે, તેને લઈને ઈસુદાન ગઢવીએ ફેસબુક લાઈવના માધ્યમથી ખેડૂતોની વેદના છે તે ગુજરાતના દરેક ખેડૂતો સુધી પહોંચાડી છે, દરેક લોકો સુધી પહોંચાડી છે. મિત્રો, આ ફેસબુક લાઈવમાં તેઓએ પ્રધાનમંત્રીને પણ આડે હાથ લીધા છે, ગુજરાતની સરકારને પણ આડે હાથ લીધી છે, સાથે ભગવાનને પણ પ્રાર્થના કરી છે કે ખેડૂતોએ તો એવું શું પાપ કર્યું છે કે વેપારીઓ લૂંટે છે, સરકાર લૂંટે છે ને સાથે ભગવાન પણ ખેડૂતોની સાથે નથી, ભગવાન પણ ખેડૂતોને નુકસાન આપે છે. શા માટે મિત્રો ઈસુદાન ગઢવીએ ભગવાન ઉપર પણ વાત કરી છે તે આ વિડીયોમાં ચોક્કસ જોવું જરૂરી છે. મિત્રો, ખેડૂતોને દરેક નુકસાનીઓ થાય છે તો તેના જવાબદાર કયા લોકો હોય છે અને હવે જે એપીએમસીમાં જે કમિશનો મળે છે તે કમિશનમાં કોનો કોનો ભાગ હોય છે કઈ કઈ રીતે તે કમિશનની ભાગબટાઈ થાય છે તેને લઈને પણ isudan gadhaviએ પ્રહારો કર્યા છે. શું કહ્યું છે isudan gadhaviએ, ચાલો સાંભળીએ આ વિડીયોમાં. isudan gadhaviની વાત સાથે તમે સહમત હોય તો આ વિડીયોમાં ચોક્કસથી તમે કોમેન્ટ કરજો કે isudan gadhaviની વાત તમને કેવી લાગી છે. ખરેખર મિત્રો, ખેડૂતોની વેદના છે તે isudan gadhaviએ ફેસબુક લાઈવમાં દર્શાવી છે કે નહીં, કે અથવા તો આ ખેડૂતોની વેદના છે તે isudan gadhavi નથી જાણતા, કંઈક અલગ જ છે. તમે આ વિડીયોમાં ચોક્કસથી કોમેન્ટ કરીને અમને જણાવજો. સાંભળીએ isudan gadhaviએ હજી શું કહ્યું છે.
જય જવાન જય કિસાન. મિત્રો, હું આપનો મિત્ર isudan gadhvi. હર હંમેશ ભારતના ખેડૂતો ખબર નહીં આફત ઉપર આફત આવ્યા કરે છે. ખેડૂત એક એવો છે અને ખેતી કરનાર તમામ મજૂરો અને શ્રમિકો ભાગ્યાઓ જેવા છે. ખબર નહીં કયા જન્મના અમે પાપ કરીને આવ્યા છીએ. આફત ઉપર આફત આવે, ધરતીમાંથી આફત આવે, આકાશમાંથી આફત આવે અને ઉપરથી આ માઇક આંગલાઓની સરકારોની આફત આવે. આજે આ માવઠું આપ જોઈ રહ્યા છો, આ ખેતરોમાં પાથરા પડી રહ્યા છે. આ તમે જો દૂર દૂર સુધી બધી મગફળી ઉપડી ગઈ છે. ઉપર આકાશ અને નીચે ધરતી. ખેડૂત મિત્રો એટલો પરેશાન છે. આ ફસલ આઈ પોતે કાઢે એટલે એને જંતુનાશક દવાના બિલો ભરવાના છે, અનાજ કરિયાણાના બિલો ભરવાના છે, પોતાને જે ઉધાર કર્યા હોય સગા સંબંધીઓ પાસે એના બિલો ભરવાના છે, એને એના બાળકના શિક્ષણની ફી ભરવાની છે. આજે દીકરીઓ રાહ જોતી હશે કે પપ્પા મારે કપડાં લેવા છે, એ કપડાં એને અહીંયાથી લેવાના છે. અને ચારે બાજુ ઉભેલો પાક જયારે બરબાદ થતો હોય અને ઉપર આભ અને નીચે ધરતી હોય ખેડૂતને, ત્યારે ખેડૂતને શું કરી શકે સાહેબ? બીજી કોઈ આવક ન હોય. આજે હું વરસતા વરસાદના મિત્રો ફેસબુક લાઈવ કરી રહ્યો છું. આપ બધાને મારી વિનંતી છે કે વધારેમાં વધારે વિડીયો શેર કરો ને બધા લોકો આ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સુધી પહોંચે એ ખૂબ જરૂરી. આજે હું એટલા માટે મોદી સુધી પહોંચવાની વાત કરીશ કે નરેન્દ્ર મોદીજીએ જે વાત કરી હતી, વચનો આપ્યા હતા આ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, એને સાંભળીએ.
हमारी सरकार ने प्रधानमंत्री फसल बीमा योजना शुरू की और किसानों को ये ऐसी प्रधानमंत्री फसल बीमा योजना बनाई कि जिसके कारण अगर किसान की फसल तैयार होने के बाद खेत से बाजार जाने के बीच में ही अगर कोई बहुत बड़ी आपदा आ गई और फसल बर्बाद हो गई तो उसको भी बीमा देने की योजना हमने बनाई।
पानी भर जाए तो उसको बीमा। अरे किसान खेत में बुआई कर दे, सोइंग कर दे और सोचता है कि पंद्रह जून को बारिश आएगी, बीस जून को आएगी, जुलाई में आएगी, अगस्त में आएगी, लेकिन बारिश नहीं आई तो भी भारत सरकार ने ऐसा बीमा दिया है कि तो भी किसान को मिनिमम प्राइस मिल जाएगा ताकि उसकी साल बर्बाद न हो जाए। भाइयों बहनों, आज किसानों को जो फसल के बीमा का पैसा मिल रहा है, अकेले कर्नाटक में ग्यारह हजार करोड़ रुपया, अगर भारत सरकार ने दस हजार करोड़ का भी अगर पैकेज घोषित कर दिया होता किसानों का, तो यहां पर वाहवाही होती, ये मोदी तो सबसे बड़ा किसान का नेता है, ऐसा बोल दिया जाता। सारे देश में भी अगर मैं दस हजार करोड़ का पैकेज घोषित कर देता तो न जाने कितनी कितनी वाहवाही होती। लेकिन हम एक ऐसी योजना लाए, अकेले कर्नाटक में ग्यारह हजार करोड़ रुपयों का भुगतान मेरे किसान भाइयों बहनों को हुआ।
તો આપણે સાંભળ્યું કે એમને તાળીઓ પણ લોકો પાડતા હતા બિચારા. લોકો હંમેશા ભોળા છે અને લોકોનો ક્યારેય દોષ નથી થતો. લોકો હોય, ખેડૂત હોય, તમે વિચાર કરો, મારા ખેડૂતને ભાવ ન મળે તોય ભાજપને મત આપે, બિચારો ભોળો છે. એ જ્ઞાતિનો આગેવાન આવે ને કહે કે ભાડમાં ગયો તારો ભાવ ન મળે તો મારી આબરૂનો સવાલ છે, તારે મત ભાજપને આપવાનો, બિચારો ભાજપને આપી આવે. એટલું નહીં, ઈ એના શિક્ષણની સ્કૂલ બાળકોને ભણાવતો હોય, સારો શિક્ષક ન હોય પોતાની, અને એક શિક્ષકથી ભણતો હોય અને અઢીસો બાળક બાળકોના વાલીઓ હોય, એ એક એના કહેવાના જ્ઞાતિના કહેવાથી ભાજપને મત આપી આવે. કોઈ જગ્યાએ રસ્તા સારા ન હોય છતાંય બિચારો પોતે કઠિન પરિસ્થિતિઓમાંથી રસ્તામાંથી નીકળી નીકળી ભાજપને મત આપે. કેટલો મારો મારો ખેડૂત, મારો નાગરિક, મારો ગુજરાતી ભોળો છે. અને આ રાવણ જેવા રાક્ષસો જુઓ, અત્યારે અત્યારે આ ખેડૂતો ઉપર મોટી આફત વરસી રહી છે. આ એક નહીં, હું તમને દેખાડું, બધી જગ્યાએ મગફળી છે એ અત્યારે પાથરા પડ્યા છે, આખે આખી ફસલ બરબાદ થઈ ગઈ થઈ ગઈ થવા જઈ રહી છે. અહીંયા વાઢીને બેઠા છે, બરોબર છે. હવે આ જે મેં તમને વિડીયો સંભળાવ્યો નરેન્દ્ર મોદીજીનો, એ વિડીયો એ કહેવા માંગે છે કે પ્રધાનમંત્રી ફસલ યોજનામાં માની લો કે વાવી દીધું હોય અને જુલાઈ સુધી ઓગસ્ટ સુધી વરસાદ ન થાય તોય તમને પાક વીમો મળે.
એ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનામાં માન લો કે ઉપાડી લીધા, પાથરા પડ્યા હોય અને અથવા તો હલરમાંથી કાઢી લીધી હોય મગફળી અને પણ થોડું ઘણું પડ્યું હોય અને બજારમાં ન મળ્યું હોય, વચ્ચે વરસાદ થાય તો પણ તમને મળે. આમાં એક પણ ખેડૂત બાકી ન રહીએ એવું એનું કહેવાનું છે. હું આમને મિત્રો જાગૃત કરવા માટે આ વિડીયો બનાવી રહ્યો છું. મને ખબર છે કે હું વિડીયો બનાવીશ, ભાજપના જે લાભાર્થીઓ છે, જે ટેકાના ભાવે પણ કરદા કરે છે, એપીએમસીઓમાં કરદા કરે છે, બધા લોકોને અત્યારે હું ખારો ઝેર જેવો લાગતો હોઈશ, પણ એટલા માટે કે તમે જાગૃત થાવ, તમારી આત્મા જાગે ને એના માટે છે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના બે હજાર અઢારથી ગુજરાતમાં બંધ છે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના બે હજાર અઢાર ઓગણીસના આપણા છ સાત હજાર કરોડ રૂપિયા બાકી છે, એ બંધ છે. તમે કલ્પના કરો આજે હાલત શું થઈ રહી છે ગુજરાત, અને કોઈ પૂછતું નથી. બે હજાર અઢાર પછી બે ચાર પાંચ ચૂંટણીઓ આવી, ઈ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાના રૂપિયા ખાઈ ગયા, એ યોજના બંધ કરી દીધી, કોઈ સહાય પણ આપવામાં આવતી નથી. ખેડૂતોના પાથરા તણાય તો કોઈ અત્યારે ભાજ્યું ભુજ્યું ભાવ ધણી નહીં થાય તોય મારો ખેડૂત ભોળો ભાજપને મત આપીને આવશે. એ એ મારો ખેડૂત છે કે સાહેબ જે એટલો ભોળો છે કે એમની એક જયારે એ જાગૃત થશે ને એને ખબર પડશે કે ભાજપે મને આટલો લીધું, લૂંટી લીધો, અને એની એક બદદુઆ નીકળી ગઈ તો આ રાવણ જેવા મહાકાય શાસકોના લંકાઓ સળગી જશે. હું આજે જે કહેવા માંગી રહ્યો છું, આજે ત્રણ વસ્તુઓ મારે આપને કહેવી છે. એક, હું સરકારને વિનંતી કરીશ કે તુરંત, એમણે કીધું હતું કે ભાઈ કોઈ આફત આવશે અથવા તો તો મુખ્યમંત્રી સહાય યોજનામાંથી એનડીઆરએફ અને એસડીઆરએફ ના નોર્મ્સ પ્રમાણે આપવામાં આવશે, એ તો બહુ ઓછા આપવામાં આવે છે. છતાં પણ હું એ વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણે સર્વે કરવામાં આવે. સર્વે કરીને જે પણ ખેડૂતોને નુકસાન થયું, ન થયું એ ખેડૂતને નહીં આપતા, મને વાંધો નથી, પણ જે ખેડૂતને નુકસાન થયું છે એમને સહાય ચૂકવવામાં આવે. સાથે સાથે, કારણ કે આ એમની રોજી રોટી છે, આ એમને બાર મહિનાના બિલ ચૂકવવામાં આવે છે. એમણે ખૂબ અત્યારે ખેડૂત છે ને એ અત્યારે મગફળી જે આ પાથરામાં પડી છે ને કાળી પડી જશે, એના ભાવ પણ ડાઉન વયા જશે. ખેડૂત તમે જુઓ એપીએમસીમાં પણ લૂંટાય છે, કડદામાં કડના નામે ભાવ ન મળવે, આ બધી વસ્તુ તો છે જ. ઉપરથી મેં ખબર નથી ઈશ્વર પણ આ આ પાંચ દિવસ કદાચ વરસાદ ન આવે તો આ પાક છે એ પોતાના ઘરમાં વયું જાય. પાંચ દિવસની અંદર આ એમને એમ પડ્યું છે. આ જુઓ એ ઢગલા બંધ પાથરાઓ પડ્યા છે વીઘાઓ વીઘામાં. આમ તમે જુઓ સેંકડો વીઘાઓમાં. આ સાઈડ આ સાઈડ જુઓ, આ બાજુ આ બાજુ આ બધા ખેડૂતો અત્યારે બિચારા, તમે જુઓ, નજર જ્યાં પહોંચે ત્યાં સુધી મારો ખેડૂત અત્યારે પીડાઈ રહ્યો છે. મારા ખેડૂતને અત્યારે કોઈ સાંભળનાર નથી, મારા ખેડૂતોને કોઈ કહેનાર નથી, આશ્વાસન આપનાર નથી. આજે એના બાળકની દિવાળી પછી ફી ભરવાની થશે, કારણ કે સરકારી સ્કૂલો રહેવા નથી દીધી, સરકારી સ્કૂલમાં શિક્ષકો નથી. બાપુજીએ નક્કી કર્યું કે બહારમાં ગઈ સરકાર, એના ઉપર વિશ્વાસ નથી રાખવો, મારો દીકરો દીકરી હોશિયાર છે, ચલો પ્રાઇવેટમાં પેટે પાટા બાંધીને ભણાવીએ, દિવાળી પછી સ્કૂલો પાછી ખોલશે, પાછી સ્કૂલવાળા બીજે દિવસે ફી માંગશે, એને મગફળી કાઢીને ફી આપવાના હતા. આ બધા પાકો જે ઊભા છે કાઢીને ફી આપવાના હતા, પણ ક્યાંથી આપશે, કઈ રીતે આપશે? મિત્રો, આપ સૌને વિનંતી છે કે વધારે વધારે શેર કરો. આ ગુજરાતના લાખો ખેડૂતોના પ્રશ્નોનો સવાલ છે, લાખો ખેડૂતોનો સવાલ છે. આજે અમારા કેટલાય ખેડૂત આગેવાનો જે લડે છે એ બધા જેલમાં છે, એની દિવાળી આપણા સૌ માટે જેલમાં ઉજવાઈ રહી છે. અને મને પૂરો વિશ્વાસ છે કે હવે મારો ખેડૂત એક દિવસ જાગૃત થશે, એક દિવસ પોતાની આત્મા જગાડશે કે હું દર વખતે કેમ હું કપાવા જાઉં છું. આજે આજ નરેન્દ્ર મોદીએ ભાષણ કર્યું હતું, કદાચ એક બીજો વિડીયો છે જો અમરેલીનો હશે ભાષણનો, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાનો, ગુજરાતીમાં છે, બરાબર છે. એટલા માટે ઘણા પેલા હશે એને ખબર નહીં.
Uh, with regards to the panel that has been formed by the Supreme Court in Parliament. Many thanks for joining us with those.
અચ્છા, હવે તમે વિચાર કરો, ભાજપના કડદા, ભાજપી કડદા પાર્ટી જયારે કડદા કરતી હતી, અમારા રાજુભાઈ ને બધા આગેવાનો ત્યાં પહોંચ્યા, ભલે એ જેલમાં ગયા, પણ એને કડદામાં ઝૂકવું પડ્યું છે. બધા એપીએમસીમાં હવે આદેશો આપ્યા છે. તો અત્યાર સુધી તમે લૂંટતા હતા ક્યારે? કે આમ આદમી પાર્ટીએ ત્રણસો ટીમો બનાવી છે. આજથી મારી આમ આદમી પાર્ટીની અમારી ટીમો ઘરે ઘરે, એટલે મંડીઓ મંડીઓ જવાની છે, દરેક એપીએમસીમાં જશે અને જ્યાં જ્યાં ગડબડ થઈ રહી છે ત્યાં હેલ્પલાઇન નંબર પણ જાહેર કર્યો છે. અને હેલ્પલાઇન ઉપર મિત્રો રોજના ચારસો પાંચસો ચારસો પાંચસો કોલ આવી રહ્યા છે. એટલે ભાજપના પેટમાં તેલ રેડાયું. આમ આદમીના પાંચ છ સાત યુવાનો, નવયુવાનો આખી સરકારને ધ્રુજાવે છે.
અમે એટલા માટે ધ્રુજાવીએ છીએ કે સત્યની સાથે છીએ. અમે એટલા માટે કારણ કે અમારી સાથે ભગવાન ઈશ્વર છે. અમે એટલા માટે અમે અંદરથી મજબૂત છીએ, બહારથી મજબૂત છીએ, લડવાની તાકાત પણ ધરાવીએ છીએ. અમે કોઈના બાપથી ડરતા નથી ને એટલા માટે આજે સરકારે મંત્રીમંડળો ચેન્જ કરવા પડ્યા, એણે કડદા પ્રથા બંધ કરવાના આદેશો કરવા પડ્યા. તો અત્યાર સુધી કેટલા વર્ષોથી તમે કરતા હતા? અને પ્રથા બંધ કરે એનાથી નથી, તમારા એપીએમસી ના ચેરમેનો છે એણે જે કડદાઓ કર્યા છે એની સામે ક્યારે પગલા લેશો? પણ મિત્રો, આ બધાની દવા એક જ છે. તમારે રસ્તા નથી બનતા, કરો વિસાવદરવાળી. તમારે હેલ્મેટના નામે લૂંટે છે, કરો વિસાવદરવાળી. તમને પાથરા પડ્યા છે, પાક વીમો નથી આપતા, કરો વિસાવદરવાળી. તમે એપીએમસીમાં જાઓ, ભાવ નથી આપતા, કરો વિસાવદરવાળી. તમારા દીકરાને સારા શિક્ષકો નથી આપતા, કરો વિસાવદરવાળી. તમે દવાખાને જાઓ ને હોસ્પિટલમાં ડોક્ટર નથી આવતા, કરો વિસાવદરવાળી. એક જ વસ્તુઓ ધ્યાનમાં રાખો કે ભાજપને લાત મારો ને આમ આદમી પાર્ટીને લાત મારો. આમ આદમીને એટલા માટે મિત્રો કે આજે અમે સારા છીએ એ તમે બધા માનો છો અને તમારા માટે લડીએ છીએ. આજે ભાજપ પણ ત્રીસ વર્ષ પહેલા જ્યારે સરકારમાં આવી ત્યારે સારી હતી. હું ફરીથી કહું છું કે ત્રીસ વર્ષ પૂરા થયા કોંગ્રેસના, ભાજપ સત્તામાં આવી, આવી જ રીતે બધે માહોલ હતો કે હવે આને બદલો, પરિવર્તન લાવ્યા પ્રજાએ. પ્રજામાં એટલી તાકાત છે સાહેબ, એક બટનથી પરિવર્તન આવી શકે છે. આજે ભાજપ ભાજપ પાસે સારા કાર્યકર્તાઓ, સનિષ્ઠ કાર્યકર્તાઓ નથી. ભાજપ પાસે લાભાર્થીઓની ગેંગ છે. અમારી વાત બરોબર સાંભળજો ને જરૂર પડે તો આની રીલ્સ બનાવજો મિત્રો, લોકો સુધી પહોંચાડજો. ભાજપે લાભાર્થીઓની ગેંગ બનાવી છે. માન લો કે જિલ્લા પ્રમુખ હોય, એના કામ ચાલતા હોય એને એના એટલે એને ભાજપમાં રહીને જેટલા પણ કમિશનો મળે એનો લાભ લેતા હોય. એપીએમસીમાં ભાજપના લોકો હોય, ટેકાના ભાવે મગફળી કરશે, બે બે ત્રણ ત્રણ કરોડ રૂપિયા એને મળશે. હમણાં એક ટેકાના ભાવે ખરીદી આ જે સેન્ટરો ચાલશે ને એમાં એને કમિશનોના બે ત્રણ ત્રણ કરોડ મળશે અને એ પાછા એના નીચે આપશે. તાલુકા જિલ્લાવાળા હોય એની રીતે કામ ધંધા કરે છે. નગરપાલિકા મહાનગરપાલિકામાં નાના નાના કોન્ટ્રાક્ટરો રાખી લે છે ભાજપ વાળા. જેટલા લોકો ભાજપ ભાજપ મોદી મોદી કરે છે, આપણે જો ખેડૂતો બરબાદ થઈ જાય તો કોઈ બોલે નહીં, રસ્તાઓમાં ખાડા હોય તો બોલે નહીં. શું કામ ખબર છે? એને મહિનાની પાંચ કે પચીસ લાખની આવક મળે છે ને એટલે એને ભાજપ વાલી લાગે છે. એટલે એને એને એ છે કે ભાજપ જવી ન જોઈએ. અને તમે જુઓ, ભાજપ વિરુદ્ધ બોલી, મોદી વિરુદ્ધ બોલી એટલે જાણે પોતાના બાપની વિરુદ્ધ બોલ્યા હોય એટલે કાર નો ચડે ને એટલો ક્રોધ ચડે. શું કામ ખબર છે? એની દલાલી બંધ થઈ જાય, એને બધું બૂચ મારવાનું બંધ થઈ જાય. અને એટલા માટે કોમેન્ટોમાં અહીંયા ત્યાં બધું ચારે બાજુથી એ માણસ છે એ એટલો ક્રોધિત થઈ જાય, ઈસુદાનભાઈ શું કરે છે, ફલાણા ભાઈ શું કરે છે, શું જાગૃત કરે છે, શું માંડ્યું છે, પાર્ટી ઉપર આક્ષેપો કરવા પડે, તમારી પાર્ટી તો આમ છે, તમારા નેતા તો આમ છે, શું કામ કરે? ને પછી પચાસ લાખનો બૂચ મારવાનું બંધ થાય છે ને એટલે પણ એને એ ખબર નથી કે આની જે દિવસે બધું આ લાગશે ત્યારે તમારી રાવણની લંકા છે ને એ સળગીને ખાખ થઈ જવાની છે. તમે એમ સમજો છો આજે તમે લોકોને ડરાવી શકશો, પાંચ પચીસ લોકોને ડરાવે, ક્યાં જાઓ છો, આમ આદમી પાર્ટીની સભામાં કેમ જાઓ છો, એ ફોન કરનારે કહેવાની જરૂર છે કે તારા બાપની ત્રેવડ તો રોકી લે, અમારે ક્યાં જવું, ભારતના નાગરિક છીએ, મરજી પડે ત્યાં જઈએ. તો મિત્રો એક વાત મારે આપને એ કહેવી છે કે એક તો ડર કાઢો. ભાજપથી લાભાર્થીઓની પાર્ટી રહી છે, સનિષ્ઠ કેટલાક કાર્યકર્તાઓ છે બિચારા નિરાશ છે, નારાજ છે, એવું ઈચ્છે છે કે આ અમારી ભાજપ નથી, આ કડદા પાર્ટી છે, આ લૂંટેરી ભાજપ છે, આ બળાત્કારીઓ અને ભ્રષ્ટાચારીઓની ભાજપ છે, એ પોતે થાકી ગયા છે. તમે જો સારા ભાજપના કાર્યકર્તાઓ જૂના હશે આગેવાનો, એને મળવા જજો તો એ તરત રોષ કાઢતા હશે. જુનાગઢમાં એક સંઘથી જોડાયેલા બેન હતા, ચૂંટણી સમયે મને હું દર્શન કરવા ગયો ઘરે, એમના ખાટલામાં પડ્યા હતા, મને રડતા રડતા એવું કીધું કે ઈસુદાનભાઈ હવે આ અમે ભૂલ કરી છે ભાજપને લાવી, તમે આ ભાજપની કડદા પાર્ટીને કાઢીને ભેજો, તમે વિચાર કરો. અત્યારે તો મૃત્યુ પામ્યા બેન માજી, પણ મને આશીર્વાદ આપતા ગયા. અમને બધાને આશીર્વાદ તમારા લાખોના મળે છે. અને અમે એટલું, અમારો કોઈ સ્વાર્થ નથી, અમે જે કરીશું એ પરમાર્થ માટે હશે. પછી આ એવું બની શકે કે ત્રીસ ત્રીસ વર્ષ સુધી આમ આદમી પાર્ટીની સરકાર સારી નહીં હોય. આજે અમે છીએ, કદાચ સારું થાય પાંચ વર્ષ, દસ વર્ષ સારું થાય, પંદર વર્ષ સારું થાય, પછી સરકાર અમારી આમ આદમી નહીં બદલી નાખજો, પછી એ પણ પાછા ગુંડાઓ, લુખાઓ, ભ્રષ્ટાચારીઓની બની જશે. કારણ કે રાવણ એમને ખરાબ નહોતો પેલા, રાવણ ખરાબ જ નહોતો. રાવણ છે એ ખરાબ ક્યારે? રાવણ ક્યારે ખરાબ થયો? એને સતત સત્તા મળતી એટલે એમાં અહંકાર આવી ગયો, એટલે એને એવું થયું કે તમારે થાય તે કરી લો. આજે ભાજપમાં જુઓ તમે, ભાજપના નેતાઓમાં કેટલો અહંકાર, તો એમ જ કે તમારે થાય તે કરી લો, તમે બોલો એટલે પોલીસને મોકલી દે, ધમકી આપે, ડરાવે, ગુંડાઓ મોકલે, લુખાઓ મોકલે. શું કામ ખબર છે? એ એટલા માટે મોકલે છે કે ભાજપ છે એને એના ભાજપના એવા મોટા નેતાઓની આત્મામાં રાવણની આત્મા આવી ગઈ છે. રાવણ દેખાતો તો આ કે શિંગડા વાળો આવો નતો, દસ માથાઓ એટલે દસ એની એવી વૃત્તિઓ હતી નેગેટિવ. એટલે રાવણને આજે પણ આપણે દશેરાના દિવસે એનો રાવણ દહન કરીએ છીએ. એટલે કે આપણા સમાજમાં રહેતા ભાજપના જે લૂંટેરા નેતાઓ છે એનું એને દહન ન કરી શકે તો કાંઈ નહીં, કરવું ન જોઈએ.
અહિંસાની રીતે એને બટન દબાવીને હટાવી ગયું. પછી એક તમને બીજી છેલ્લી મારે એક વાત કરવી છે, બધા મિત્રોને કહું છું, લોકો જોડે ભેગું જવાનું ચૂંટણીના દિવસે મોદી મોદીના બે નારા કહેતો બોલી નાખવાના, અને છેલ્લે બટન અંદર દબાવવા જાઓ ત્યારે તમારે ઝાડુનું બટન દબાવી દેજો સાહેબ, ગંદકી સાફ થઈ જશે અને કોઈને ખબર નહીં પડે કે તમે જ બટન ઝાડુનું દબાવી છે. એટલે ડરતા હો ને કદાચ રાતોરાત ડર નહીં નીકળે તો આ કરજો. મારી વિનંતી છે ઈશ્વરને પણ કે હવે આ માવઠું આવવા ન દેતો પ્રભુ, તમને પ્રાર્થના કરી છે, અમારા કોઈ પાપ રહી ગયા હશે, કદાચ આ જંતુનાશક દવાઓ છાંટતા જીવ મારતા હશે, એના કારણે પણ અમારે ભોગવવું પડતું હશે ખેડૂતોને. પણ ચોપન લાખ ખેડૂતોમાંથી જ્યાં જ્યાં માવઠું થયું છે ત્યાંનો સરકાર સર્વે કરે, સર્વે કરી અને તુરંત એને જરૂરી સહાય પૂરી પાડે. સરકારનું કામ જ એ છે, જ્યારે કુદરતી આફતો આવે ત્યારે એને જે જે વ્યવસ્થાઓ કરવાની હોય એ કરે અને ચૂકવવાના હોય ચૂકે. પણ આ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના જે ભાઈ શ્રી નરેન્દ્રભાઈ તાળીઓ પણ આપે, જેના ઉપર ચૂંટણીઓ લડ્યા છે, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના આઠ વર્ષથી ગુજરાતમાં બંધ છે. હજારો કરોડનું બુચ મારીને કંપનીઓ ગઈ છે. આમ કરી અને એને સમજાવજો, એને પાછા વાળજો. ઈ પાપનું કામ કરે છે બિચારાને ખબર નથી, અને એના જ બનાવેલા બ્રિજ નીચે એના જ સંતાનો મૃત્યુ પામશે ને એ એને ખબર નથી, એટલે એને પણ પાછા વાળજો. તો આપ બધા ભાજપી કરદા પાર્ટીને ઓળખવાની જરૂર છે. અને તમે જુઓ, અમે કહીએ કે ભાજપના ગુંડાઓ, એટલે તમને ખબર પડી જાય ગામમાં બે હોય કે આ જ છે, બરોબર? એ આમ દેખાતા હશે, ગાડીઓ વાળા, રૂપાળા, ઇન્સર્ટ હોય, કપડા સારા પહેર્યા હશે, સોનું પહેર્યું હશે, પણ એની અંદર રાવણનો આત્મા છે. બસ આત્માને ઓળખવાનું છે. તમારી આત્મા જગાડો, તમે પણ તમારા સંતાનોનું ભવિષ્ય ઉજળું બનાવો. જય હિન્દ, જય ભારત, જય જય જવાન, જય જવાન, જય કિસાન.
ધન્યવાદ મિત્રો કે આ વિડીયો તમે છેલ્લે સુધી સાંભળ્યો છે. મિત્રો, ઈસુદાન ગઢવીનું જે ફેસબુક લાઈવ છે તેને લઈને તમે શું માની રહ્યા છો? ઈસુદાન ગઢવીએ જે કંઈ વાતો કરી છે તે ખરેખર ખેડૂતોના મનની વાત છે કે નહીં, કે ખેડૂતોનો મુદ્દો છે તે isudan gadhavi અને aam aadmi party સમજી નથી શકતી? મિત્રો, તમે આ વિડીયોમાં ચોક્કસથી અમને કોમેન્ટ કરીને જણાવજો કે આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે ખેડૂતોના મુદ્દે લડે છે અને જે વાતો કરે છે તેની સાથે તમે સહેમત છો કે નહીં? આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી અમને જણાવજો. આવા જ વીડિયો જોવા માટે, આમ આદમી પાર્ટીના નેતાઓના વિડીયો અને ભાષણ સાંભળવા માટે આ ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ આઇકોન પ્રેસ કરો. આ વિડીયોને લાઇક કરી દરેક લોકોને શેર કરવાનું ના ભૂલશો. મિત્રો, હવે મળશું કાલે એક નવા વીડિયો સાથે, તો અમને રજા આપશો. ધન્યવાદ.